Hello family, good morning. કેમ છો બધા? મજામાં? થોડી પીછી પીછી મારી લઈએ અને પછી આ બધાને પર તૈયાર થઈ જાવ લા. અને બસની રાહ જોઈએ છે, બસ આવે એટલે ફટોફટ નીકળી. ધીરે ધીરે ચડવાની શરૂઆત કરી છે. સામે દેખાય છે ડુંગર છે. મારા જીવનમાં હું આમનાથી વધારે કોઈને માનતો નથી. પાછળ દેખાય છે નવગ્રહનું મંદિર છે.
हेलो गाइस, हम लोग हिचका खाने आए हैं इधर। गार्डन में घूमने आए थे, लेकिन हिचका इधर मिल गया।
તમારે ખાવી હોય કે હાલો ભાઈ.
હા, માસી કે તમારે ખાવી હોય તો આવો. હેલો ફેમિલી, ગુડ મોર્નિંગ. કેમ છો બધા? મજામાં? તો સ્વાગત છે તમારો એક નવા બ્લોગમાં. અને મસ્ત મજાની સવાર થઈ ગઈ છે અને આપણે હજી જવાનું છે ચોટીલા. તો બધા તો હજી સુતા છે, આ બે તો હજી સુતા છે, હજી આ બે તૈયાર થાય છે. આ ભાઈ જલ્દી તૈયાર થઈ જાઓ. અને બહારનું વ્યૂ દેખાવ તમને, જોરદાર છે. જો જાડી છે વચ્ચે એટલે માપે દેખાતું હશે. જોરદાર વ્યૂ છે, જુઓ તમે, જોરદાર નજારો છે. ને હવે આપણે ફટાફટ તૈયાર થઈ જઈએ, થોડી પીછી પીછી મારી લઈએ અને પછી આ બધાને પર તૈયાર થઈ જાઓ લા ફટોફટ. તો ફટોફટ તૈયાર થઈ જઈએ, પીછી પીછી મારી લઈએ અને પછી નીકળવાનું છે. ફેમિલી, 9 વાગી ગયા છે અને હવે આપણે ચેકઆઉટ કરી નાખ્યું છે, રૂમને તાળું મારી દીધું છે અને જઈએ હવે નાસ્તો કરવા. થોડો નાસ્તો બીજો કરીને પછી આપણે નીકળી જઈએ બસ સ્ટેશને. ફેમિલી, નાસ્તો બીજો કરવા આવી ગયા છે નીચે અને ટીકડી ભજીયા મંગાવ્યા છે, ખમણ મંગાવ્યા છે, સમોસા મંગાવ્યા છે. તો ખમણને અને સમોસા, ખમણ ને સમોસા આવે છે.
ખમણ ટીકડી ઓલો આવે રાખી. હા, સમોસા બે આવે.
તો ફટાફટ નાસ્તો કરી લઈએ અને પછી નીકળી જઈએ બસ માટે. બસનું બુકિંગ છે ચોટીલા માટે, તો ફટાફટ નાસ્તો કરી નીકળી જઈએ. ફેમિલી, બસ સ્ટેન્ડ પહોંચી ગયા છે અને બસની રાહ જોઈએ છે. બસ આવે એટલે ફટોફટ નીકળી જઈએ. વરસાદ પણ ચાલુ થઈ ગયો છે બહારે, તો બસ આવે એટલે પછી નીકળી જઈએ. ફેમિલી, બસમાં બેસી ગયા છે ને હવે ફટોફટ પહોંચી જઈએ ચોટીલા, કેમ કે વરસાદ બહાર ચાલુ થઈ ગયો છે. તો ફેમિલી, ફાઇનલી આપણે પહોંચી ગયા છે ચોટીલા અને સામે દેખાય છે ડુંગર છે. તો હવે ઉતરી જઈએ નીચે. ફેમિલી, ચોટીલા પહોંચી ગયા છીએ અને સામે ડુંગર છે અને આ બધે વિચારે છે હજી નાસ્તો કરવાનું. તો જોઈએ, હજી નાસ્તો બીજો કરીએ અને પછી જઈએ ઉપર. મને ખબર.
ફેમિલી જમવા આવી ગયા છે હોટલે અને જમવાનું પણ આવી ગયું છે. બધા જમે છે. જમવાનું પણ મસ્ત મજાનું છે, તો બરોબર જમી લઈએ પહેલા. ફેમિલી મસ્ત મજાનું જમી લીધું છે ને હવે ધીમે ધીમે ઉપર ચડીએ. હજી જઈએ પગથિયા પાસે અને પછી ધીરે ધીરે ઉપર ચડીએ. વરસાદ પણ ચાલુ થઈ ગયો છે. ફેમિલી બજારમાં આવી ગયા છે. મસ્ત મજાની બજાર છે, સામે ડુંગરો છે. તો ધીરે ધીરે ચડીએ ઉપર. આટલા આવતા થાકી ગયા, થેલો બીજો કાંઈક મૂકી દઈએ અને પછી ચડીએ ઉપર. આપણે પ્રસાદ બીજો લઈ લઈએ અને પ્રસાદ લેવા આવ્યા છીએ. પ્રસાદ બધો લઈ લીધો છે અને થેલા બીજા અંદર મૂકી દીધા છે. ફેમિલી ધીરે ધીરે ચડવાની શરૂઆત કરી છે અને ધીમે ધીમે ચડીએ ઉપર. 1000 પગથિયા છે. જો મસ્ત મજાનું વ્યૂ છે. તો ધીરે ધીરે ચડીએ ઉપર. અડધા સુધી આવી ગયા છે અને કલ્પેશભાઈ બહુ થાકી ગયા છે. પરેશભાઈને તો લાગતું નથી થાક, પણ કલ્પેશભાઈ કાલ ગિરનાર ચડીને આવ્યા એટલે 10,000 ને કે 11,000 થાય છે, એટલે થાકી ગયા છે. તો ધીરે ધીરે ચડીએ ઉપર. હા, તો ધીરે ધીરે ચડીએ ઉપર. આવડે અહીંયા બેઠા છે બધા 4 જણા અહીંયા બેઠા છે. હવે એ પણ ધીરે ધીરે જાય છે. તો ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ અને સામે દેખાય છે મંદિર છે અને ધીમે ધીમે કરતા પહોંચી ગયા છીએ. થોડો થાક પણ લાગ્યો છે. હવે અહીંયા બેઠા છે 3 જણા ખરા ઉપર. હા, ચાલો ધીમે ધીમે જઈએ ઉપર. તો ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ મંદિરે. આવું કંઈક છે મંદિર.
ફેમિલી, મસ્ત મજાના દર્શન કરી લીધા અને મજા આવી ગઈ ને. મારા જીવનમાં હું આમનાથી વધારે કોઈને માનતો નથી, કેમ કે અમારી કુળદેવી છે એટલે. અને આમનાથી આગળ મારા જીવનમાં કોઈ છે જ નહીં, એટલે હું બહુ જ માનું છું. અને આજે મને આવવા મળ્યું એટલે આનંદ થઈ ગયો ખૂબ. અને આવું વ્યૂ છે બાજુમાં અને અહીંયા તો મંદિર. ફેમિલી, દર્શન કરીને ઉપર આવી ગયા અને મસ્ત મજાનો નજારો છે. ફ્રેન્ડ બધા ફોટોશૂટ કરે છે અને અહીંયા જો રૂપિયા ચોંટાડવાની પ્રથા છે અને ફોટોશૂટ ચાલુ છે અમારે તો અહીંયા. જો આવડા ફોટો પાડે છે, તો આપણે પણ થોડા ફોટા બીજા પડાવી લઈએ અને પછી ધીમે ધીમે ઉતરીએ નીચે. ફેમિલી, ફોટોશૂટ થઈ ગયું છે અને વરસાદ ચાલુ થઈ ગયો છે અને આવડા તો હજી ફોટો પાડવાનો મૂકતા નથી. અને વરસાદ બીજો ચાલુ થઈ ગયો છે અને મસ્તીના દર્શન પણ કરી લીધા છે આપણે. અને હવે ધીમે ધીમે કરતાં નીચે ઉતરીએ અને નીચે થોડું ફરીએ. અને 8:30 વાગે ને 8:30 વાગે આપણી બસ છે ડીસાની, ઘરે જવાનું છે પાછું. તો જઈએ ધીરે ધીરે નીચે અને નીચેનું થોડું બજાર ફરીએ.
મરેલા વાર બેઠા
વાટ જોઈએ તાર, નકર વહેલા પોકી ગયા હોય.
ફેમિલી, નીચે આવી ગયા છે ને હવે થોડી સોડા પીવા છે, બધાના પેટમાં દુખે છે એટલે સોડા બીજી પી લઈએ. અને આ જો આ સોડા પીએ છે, તો આપણે અજયબેન બધા જાય છે આગળ. શરબત બીજો પી લીધો છે એમને, તો આપણે સોડા બીજી પી લઈએ પછી આપણે પણ નીકળીએ આગળ. ફેમિલી, પેલા બીજા લઈ લીધા છે ને હવે જઈએ નીચે. પેલામાં વજન એટલું છે કે એમને અમે થાકી જઈએ છીએ. તો વરસાદ પણ ખૂબ પડે છે, તો ફટોફટ જઈએ નીચે અને ક્યાંક વરસાદ ના આવે એવી જગ્યા ઉપર ઊભા રહીએ થોડી વાર. અને ગરમ મસાલા ખાઈ ખાઈને થાકી ગયા, હવે થોડું ફરફૂટ ખાઈએ અને જઈએ નીચે.
બે નાના. શું ખાવાનું? શું ખાવાનું? બે નાના.
ફરફૂટ બે નાના નાના, બરાબર.
બે નાના.
તો ફટોફટ જઈએ નીચે અને થોડું ફરફૂટ ખાઈએ. ફેમિલી, છેક નીચે આવી ગયા અને પાછળ દેખાય છે નવગ્રહનું મંદિર છે અને અહીંયા માતાજીનું મંદિર છે. અહીંયા બધા બેઠા છે. અને આ જો આ અમારી ટીમમાં ત્રણ નાના છોકરા છે. આ જો હિંચકા તો
हेलो गाइस, हम लोग हिचका खाने आए हैं इधर। गार्डन में घूमने आए थे, लेकिन हिचका इधर मिल गया।
જો નાના છોકરા જેમ હિંચકા ખાય છે.
ये है चोटीला गांव।
હિંચકા ખાજો એટલે મજા આવશે.
वो रहा परवीन भाई, हितेश भाई।
તો એ આપણે હિંચકો ખાય છે અને આપણે થોડી વાર પછી જઈએ મંદિરના અંદર અને દર્શન બીજા કરતા આવીએ. ફેમિલી આવી ગયા છે દર્શન કરવા. તો આવું કંઈક હતું મંદિર અને હવે દર્શન બીજા કરી લીધા, તો હવે થોડો નાસ્તો બીજો કરતા આવીએ, ફળ ફ્રૂટ ખાતા આવીએ. ફેમિલી ફળ ફ્રૂટ ગોતવા માટે આવ્યા હતા પણ દેખાણા નહીં એટલામાં, એટલે હવે પરોઠું ને દહીં ખાઈએ છીએ, હળવો ખોરાક. અને આ બાજુ કયું શું છે? આ
મેંદુ વડા.
મેંદુવડા ખાય છે. તો ફટાફટ નાસ્તો કરી લઈને ફ્રૂટ હોય તો ફ્રૂટ ગોતીએ, તો મળી જાય તો ફ્રૂટ પણ લઈ જઈએ અને ફટોફટ જઈએ ત્યાં મિત્રો પાસે. ફેમિલી નાસ્તો બીજો કરીને આપણે આવી ગયા છે અને થોડી મગફળી ખાઈ લઈએ, મસ્ત મજા આવશે. તો નાસ્તો બીજો કરીને પછી મગફળી લઈ લઈએ.
ઓય માસી કે તમારે ખાવી હાલો કે માસી બોલે.
શું કહો માસી?
તમારે ખાવી હોય કે હાલો ભાઈ.
હા, માસી કે તમારે ખાવી હોય તો આવો, પણ આપણી ફેમિલી તો ત્યાંથી આવવાની નથી ખાવા, આપણે ખાઈ લઈએ અત્યારે અને પછી જઈએ મિત્રો પાસે. ફેમિલી 8 વાગી ગયા છે ને અત્યારે આપણે આવી ગયા છે હાઈવે ઉપર અને વરસાદ ફૂલ ચાલુ છે અને આપણી બસ પણ આવવાની છે 8:30 વાગે.
તો થોડી વાર અહીંયા રાહ જોઈએ, પછી બસ આવે એટલે બસમાં બેસી જઈએ અને સીધા નીકળી જઈએ ડીસા જવા માટે. ફેમિલી, બસમાં બેસી ગયા છીએ ને હવે બહુ થાકી ગયા છીએ, તો સૂઈ જઈએ અને ફટોફટ ડીસા પહોંચી જઈએ. બહુ થાકી ગયા છીએ. તો બધાને ગુડ નાઇટ. વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બધાને bye bye.
Subscribe to my channel and press the bell icon for latest updates.